નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શેઠ શ્રી પ્રભુદાસ ગોકળભાઈ પટેલ જે કોલેજ છે મિત્રો, જે અ, ગુજરાત ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્થા છે મિત્રો, જેમાં અહીંયા વિવિધ અ, પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. સ્વનિર્ભર કોલેજ છે મિત્રો, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર સૌરાષ્ટ્ર પુલ આઉટ આવૃત્તિમાં અ, પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું જગ્યા વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, કોમર્સ તેમજ એકાઉન્ટન્સી અ, કોમર્સ ફેકલ્ટી માટે અહીંયા ચાર જગ્યા છે પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટે, એટલે કે લેક્ચરર માટે. મેનેજમેન્ટ માટે મિત્રો બે જગ્યા છે, જેમાં પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટે. અ, અર્થશાસ્ત્ર માટે આર્ટ્સ ફેકલ્ટીમાં મિત્રો એક જગ્યા છે પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટે. અંગ્રેજી માટે જગ્યા છે મિત્રો આર્ટ્સ ફેકલ્ટીમાં એક જગ્યા, જેમાં પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટે. તેમજ આર્ટ્સ માટે ગુજરાતી માટેની એક જગ્યા છે. સંસ્કૃત માટે અ, આર્ટ્સ વિભાગમાં મિત્રો એક જગ્યા છે પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટેની. સમાજશાસ્ત્ર માટે અ, જગ્યા છે મિત્રો આર્ટ્સ માટે અહીંયા એક જગ્યા છે મિત્રો પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટે. મનોવિજ્ઞાન માટે મિત્રો આર્ટ્સ ફેકલ્ટીમાં અહીંયા એક જગ્યા છે પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટે. તેમજ પત્રકારત્વ એટલે કે જર્નાલિઝમ માટેની અ, આર્ટ્સ ફેકલ્ટી માટે બે જગ્યા છે, જે પણ પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટેની છે. લાઇબ્રેરિયન માટે એટલે કે ગ્રંથપાલ માટે અહીંયા જગ્યા છે મિત્રો, એક જગ્યા છે લાઇબ્રેરી માટે અ, પૂર્ણ સમયના અ, માટે. તેમજ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર શારીરિક શિક્ષણ માટે પણ પૂર્ણ સમય માટે એક જગ્યા છે મિત્રો. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે યુનિવર્સિટી, એઆઈસીટીઈ તેમજ યુજીસી એનસીટીના તેમજ સરકારશ્રીના ધારાધોરણ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં રજિસ્ટર એડીથી અરજી મોકલવાની રહેશે મિત્રો. અરજી મોકલવા માટેનું સ્થળ તમે નોંધી લેશો: શેઠ શ્રી પ્રભુદાસ ગોકળભાઈ અ, પટેલ કોલેજ, જે મહેશ હોટલ પાસે, શનાળા રોડ, મોરબી ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. તમે જોઈ શકો છો, પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટેની. તો પંદર દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા આ અરજી છે તે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો છે અરજી મોકલી શકે છે. તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મદદનીશ શિક્ષક માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. એક જગ્યા છે મિત્રો માનસિક અશક્તતા માટે, જેમાં સુધારા જાહેરાત અહીંયા આવેલી છે. માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત મંદબુદ્ધિના બાળકોની વિવિધલક્ષી વિદ્યાલય, વિજલપોર, નવસારીમાં અ, મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા માનસિક અશક્તતાની ભરતી માટે અગાઉ તારીખ સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસના બુધવારના રોજ વર્તમાન અ, સંદેશ વર્તમાન પત્રમાં જાહેરાત આપવામાં આવેલી હતી.
જેની છેલ્લી તારીખ છ દસ બે હજાર ત્રેવીસના રોજ હતી. સ્પેશિયલ ટેટ એક તેમજ સ્પેશિયલ ટેટ ટુમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ દસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલો હોય. અ, સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુમાં પાસ થયેલા જે ઉમેદવારો છે તે અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તેમજ જે ઉમેદવારે નવી અરજી અ, તેવા ઉમેદવારે નવી અરજી કરવાની રહેશે. તેમજ અગાઉ આપેલ જાહેરાત હેઠળ જે અરજીઓ મળેલી છે તે પૈકીના ઉમેદવારના માર્ક્સમાં સુધારો હોય તેવા ઉમેદવારોએ સુધારેલ માર્કશીટ છે મિત્રો તે જમા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લો નવસારી, સરનામું સી બ્લોક, ભોંયતળિયે, જૂની કલેક્ટર કચેરીની અ, બહુમાળી ભવન, જૂના થાણા, જિલ્લો નવસારી, અ, પિનકોડ ઓગણચાલીસ ચોસઠ પિસ્તાલીસ પર અ, મોકલવાની રહેશે મિત્રો. ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ તેમાં જણાવ્યા મુજબના સંપૂર્ણ આધાર પુરાવા સાથે આ જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો, જે ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. દસ દિવસની અંદર મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ થયાની અંદર તમે જે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ, ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી અહીં સ્વીકારવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, એડ્રેસ અહીંયા આપેલું છે. ફરી એકવાર વાંચું છું મિત્રો: જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લો નવસારી, અ, સરનામું સી બ્લોક, ભોંયતળિયા, જૂની કલેક્ટર શ્રીની કચેરી, બહુમાળી ભવન, જૂના થાણા, જિલ્લો નવસારી, પિન ઓગણચાલીસ ચોસઠ પિસ્તાલીસ ખાતે અહીંયા અ, તમારે સંપૂર્ણ બાયો અ, જે ડોક્યુમેન્ટ છે મિત્રો, જે સુધારા અંતર્ગત તે તમે એ મોકલી શકશો. તેમજ વંચિત રહી ગયા હોય તેવા ઉમેદવારો અહીંયા નવી અરજી પણ કરી શકે છે. અધૂરી વિગતવાળી તેમજ કુરિયરથી, સાદી ટપાલથી કે રૂબરૂમાં આપેલી અરજી અને સમય મર્યાદા બાદ અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો. ખાસ અગત્યની વિશેષ નોંધ આપેલી છે અહીંયા. ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભરતી આવેલી છે, એટલે કે તમારા માટે દસ દિવસની અંદર તમારે રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી કરી દેવાની રહેશે. અરજીપત્રક તેમજ વધુ વિગતો છે તે સમાજ અ, જે નિયામક છે, સમાજ સુરક્ષાની જે નિયામક છે મિત્રો, જે કચેરી તેમજ સુરક્ષાની જે વેબસાઇટ છે અ, તે અ, અહીંયા આપેલી છે HTTP slash AJ dot Gujarat dot government dot in, જેમાં ડીએસડી પરથી તમે અ, મેળવી શકશો મિત્રો, જો અરજી ફોર્મ છે તેમજ વધુ વિગતો. જાહેરાતની અન્ય વિગતો છે તે અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. તેમજ ભરતી બાબતે આખરી નિર્ણય છે તે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે મદદનીશ શિક્ષક માટેની જે વંચિત રહી ગયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા જે સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુ માટેનું જે સરકાર દ્વારા જે એક માર્ક ગ્રેસ આપવામાં આવેલો છે મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા, તેના અંતર્ગત અહીંયા જે વંચિત રહી ગયા હોય તેમજ સુધારા અ, માટે અહીંયા ઉમેદવારો છે તે અરજી કરી શકશે મદદનીશ શિક્ષક માટેની ભરતી માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વી એન ગોડાણી ઇંગ્લિશ સ્કૂલ છે મિત્રો, જેમાં એ વિવિધ ટીચર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, V N Godhani English School affiliated to G S E B required following qualified and experienced teacher. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો.
જેમાં પ્રાઇમરી સેક્શન માટે મિત્રો ગ્રેજ્યુએટ તેમજ બીએડ ધરાવતા હોય, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા અહીંયા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. કોમ્પ્યુટર માટે અહીંયા બીસીએ તેમજ એમસીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ મ્યુઝિક માટે વિશારદ જે હોય, મ્યુઝિક વિશારદ, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Interested candidates can apply within eight days through email, એટલે કે અહીંયા ઈમેલ એડ્રેસ મિત્રો અહીંયા આપેલું છે appointment V N G at the rate Gmail dot com, અથવા તો અહીંયા જે વોટ્સઅપ નંબર આપેલા છે, સંપર્ક નંબર આપેલા છે, તેના પર પણ તમે અ, જે તમારું બાયોડેટા છે તે તમે મોકલી શકો છો. Salary is not constraint for deserving candidate, એટલે કે અહીંયા જે લાયકાત ધરાવતા ઉમેદવારોને આકર્ષક પગાર ધોરણ પણ અહીંયા મળવાપાત્ર થશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે, જીએસઈબી એફિલિએટેડ સંસ્થા છે, વીએન ગોઢાણી ઇંગ્લિશ સ્કૂલ, જેમાં અહીંયા વિવિધ ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજ, જે અ, શિવ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ અ, સંચાલિત આ સંસ્થા છે, જે ચીખલી કોલેજ કેમ્પસ એટ ખુંદ ચીખલી વન- અ, વંસદા રોડ, ચીખલી, ડિસ્ટ્રિક્ટ નવસારી ખાતે આવેલી સંસ્થા છે, જેમાં વિવિધ નર્સિંગ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, ત્રીજી ઓગસ્ટના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં પંદર વર્ષનો અનુભવ તેમજ એમએસસી નર્સિંગની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે, ત્રણ જગ્યા છે મિત્રો, M S c nursing with three years of experience. Associate professor માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એમએસસી નર્સિંગ તેમજ આઠ વર્ષનો અનુભવ. તેમજ ટ્યુટર તેમજ ક્લિનિકલ ઇન્સ્ટ્રક્ટર માટેની પણ દસ જગ્યા છે, જેમાં M S c nursing, B S c nursing, P B nursing તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Qualification and experience as per the I N C, G N C, U G C, Veer Narmad South Gujarat University, Surat અંતર્ગત રહેશે. તેમજ candidate those who are willing to join with us can send their respective C Vs within ten days working days from the date of advertisement. ત્રીજી ઓગસ્ટના રોજ મિત્રો ન્યૂઝપેપરમાં આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. Eligible candidates will be shortlist by physical interview as per institute norms. Kindly send your C V. અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર તમારું જે સીવી છે, અપડેટેડ સીવી, સંપૂર્ણ બાયોડેટા સાથે મિત્રો અહીંયા તમારું સીવી છે તે મોકલવાનું રહેશે, લાયકાત ધરાવતા ઉમેદવારો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેના પર તમે ભરતી બાબતે, અરજી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજ અંતર્ગત અહીંયા જે વિવિધ નર્સિંગ ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.